નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે નજર કરીએ ચૌદ દસ બે હજાર પચીસના રાશિફળ પર. સૌપ્રથમ મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જો મકાન કે જમીનની ડીલ તેઓએ હાથમાં લીધી હશે તો આ અંગે તેમને સફળતા અથવા તો પોઝિટિવ રિસ્પોન્સ મળવાના ચાન્સીસ છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તેઓ આજે કામકાજમાં વ્યસ્ત હશે તે છતાં પણ તેમને તેમના માતાની હેલ્થ સંબંધિત ચિંતા સતાવ્યા કરશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસે પાડોશીને મળવાનું થઈ શકે છે. આ સિવાય ટૂંકી યાત્રાનું પણ આયોજન થઈ શકે છે. આ સિવાય જો તેઓએ કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય હાથમાં લીધું હશે તો તેમાં પણ તેમને સફળતા મળવાના ચાન્સીસ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે કુટુંબના વ્યક્તિઓને મળવાનું થઈ શકે છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તેમનો ધંધો પણ અગાઉના દિવસો કરતાં આજે સારો રહેશે. આ સિવાય જો તેઓ બહાર જમવાના શોખીન હશે તો તેમને આજના દિવસે બહાર જમવા જવાનું પણ આયોજન થઈ શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આજનો દિવસ તેમનો સ્વકેન્દ્રિત રહેશે. નવા આયોજનો થશે. આ સિવાય જે જૂના બાકી રહેલા જે આયોજનો છે તેની ઉપર પણ તેઓ કાર્ય કરીને તેને પતાવી શકશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશકોના સિંહ રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાની જરૂર છે. આકસ્મિક ખર્ચ આવે તેવી શક્યતા છે. આ સિવાય હોસ્પિટલના દોડા ધક્કા પણ થઈ શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન મિત્રોને મળવાને કારણે મન આનંદમય રહેશે. ધંધો પણ સારો મળે તેવી શક્યતાઓ છે. નસીબનો સાથ સહકાર મળતો હોય તેવું પણ લાગશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો સમગ્ર દિવસ દરમિયાન સહકર્મચારીઓનો સહયોગ મળતો હોય તેવું પણ લાગશે. આ સિવાય બોસ સાથેના સંબંધો જો અગાઉના દિવસો દરમિયાન ખરાબ થયા હોય તો તેમાં પણ સુધારો થતો હોય તેવું જણાશે. ભાગ્યનો સાથ મળતો હોય તેવું લાગશે અને સહકર્મચારીઓ દ્વારા તેમના કાર્યની પ્રશંસા પણ કરવામાં આવશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો તેમણે આજના દિવસે કોઈ જગ્યાએ બહારગામ કે ગુરુ કે સંતને મળવાનું થઈ શકે છે. કોઈ તીર્થયાત્રાએ પણ જવાનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન થાય તેવી શક્યતાઓ શક્યતાઓ છે.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ સમગ્ર દિવસ દરમિયાન આજે સાવચેતી સાવચેતી રાખવાની જરૂરિયાત છે. પડવા આખરવાથી પણ તેમણે સમગ્ર દિવસ દરમિયાન આજે સાચવવું જોઈએ. હેલ્થ બાબતે તેમણે ખાસ તકેદારી રાખવાની આજના દિવસે જરૂરિયાત છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે જીવનસાથીનો સહકાર મળતો જણાશે. આ સિવાય બિઝનેસ ડીલ જે અગાઉના દિવસો દરમિયાન ન થઈ હોય અથવા તો અટકી ગઈ હોય તો તેવી બિઝનેસ ડીલમાં તેમને આજે સફળતા મળશે. ઘરાકી પણ તેમને આજના દિવસે સારી થાય તેવી શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. સિઝનલ સંબંધિત કોઈ બીમારી આવી પડે અને તેમાં અચાનક ખર્ચ કરવો પડી શકે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. લોન લેવાનું કાર્ય જો તેમનું ચાલતું હોય તો તેમાં થોડો વિલંબ થઈ શકે છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે શેર બજારમાં લાભ પ્રાપ્ત થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય સંતાન સંબંધિત પણ સારા સમાચારો તેમને મળી શકે છે અને દિવસ દરમિયાન પ્રેમી કે પ્રેમિકાનો સંગાત પણ મળતો હોય તેવું લાગશે. આજના આ વિડીયોમાં આટલું જ.